ખોડિયાર ખોડિયાર કર્યું આ દુનિયામાં કોઈ ના કર. ડોક્ટરોના રિપોર્ટ ખોટા પડી જાય, મારી ખોડિયારનો રિપોર્ટ કોઈ દાડો ખોટો પડતો નથી. દવાખાનો મશીન છૂટી પડશે, ખોડિયારનો વધાવો આઈ જશે, નો દોડી આઈ જશે, એનો મશીન ખોટો પડી જવાનો. જે કે બુન દીકરીના શેર માટીની ખોટી હશે એ મારી ખોડિયાલીની ખોટો કે પૂરી કરશે રો. પુરુષ રો માતા ના આવ, તમારી કુવાસી રો એટલે માતા હોમી મળવાયા સભાવાળો બોલો. આવો આવો મારા અંદરના સોયલા, મારા ખોડિયાલ ઓ દેરાયા.